બાળ લગ્ન પ્રતિબંધ કાયદો ક્યારે લાગુ થયો? એ ઓગણીસો ઓગણત્રીસ, બી ઓગણીસો પચાસ, સી ઓગણીસો એકોતેર, ડી બે હજાર. જવાબ એ ઓગણીસો ઓગણત્રીસ. દહેજ પ્રથા કયા સમાજમાં જોવા મળે છે? એ આધુનિક, બી પ્રાચીન, સી ભારતીય, ડી ઉપરના બધા. જવાબ ડી ઉપરના બધા. પંચાયતી રાજ વ્યવસ્થા કયા સ્તરે કાર્ય કરે છે? એ રાજ્ય, બી કેન્દ્ર, સી ગામ, ડી શહેર. જવાબ સી ગામ. સમાજમાં શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? એ નોકરી, બી વિકાસ, સી સંસ્કાર, ડી ઉપરના બધા. જવાબ ડી ઉપરના બધા. બાળકોનો દિવસ ક્યારે ઉજવાય છે? એ પાંચ સપ્ટેમ્બર, બી ચૌદ નવેમ્બર, સી બે ઓક્ટોબર, ડી પંદર ઓગસ્ટ. જવાબ બી ચૌદ નવેમ્બર. સમાજમાં સહકારની ભાવનાને શું કહે છે? એ સ્પર્ધા, બી સંઘર્ષ, સી સહયોગ, ડી વિરોધ. જવાબ સી સહયોગ. વૃદ્ધોની સંભાળ કઈ સંસ્થાની જવાબદારી છે? એ શાળા, બી પરિવાર, સી રાજ્ય, ડી સમાજ. જવાબ બી પરિવાર. સામાજિક અસમાનતાનું મુખ્ય કારણ શું છે? એ શિક્ષણ, બી ધન, સી જાતિ, ડી ઉપરના બધા. જવાબ ડી ઉપરના બધા. સમાજમાં શાંતિ જાળવવાનું કાર્ય કોણ કરે છે? એ શિક્ષક, B police, C doctor, D ખેડૂત. જવાબ બી પોલીસ. સમાજ સુધારણા આંદોલન ક્યારે શરૂ થયું? એ અઢારમી સદી, બી ઓગણીસમી સદી, સી વીસમી સદી, ડી એકવીસમી સદી. જવાબ બી ઓગણીસમી સદી. માનવ સમાજનો આધાર કયો છે? એ ધર્મ, બી ભાષા, સી પરિવાર, ડી રાજ્ય. જવાબ સી પરિવાર. સમાજમાં નિયમો બનાવવાનું કાર્ય શું કહેવાય? એ કાયદા, બી પરંપરા, સી સંસ્કૃતિ, ડી રિવાજ. જવાબ એ કાયદા. શિક્ષણનો અધિકાર કઈ વય માટે છે? એ છ થી ચૌદ વર્ષ, બી પાંચથી દસ વર્ષ, સી દસથી અઢાર વર્ષ, ડી શૂન્યથી છ વર્ષ. જવાબ એ છ થી ચૌદ વર્ષ. સમાજમાં સંસ્કૃતિનો અર્થ શું છે? એ વસ્ત્ર, બી રિવાજો અને પરંપરા, સી ખોરાક, ડી ભાષા. જવાબ બી રિવાજો અને પરંપરા. મહિલા સશક્તિકરણનો અર્થ શું છે? એ શિક્ષણ, બી સ્વતંત્રતા, સી અધિકાર, ડી ઉપરના બધા. જવાબ ડી ઉપરના બધા.
સમાજમાં સૌથી મોટો એકમ કયો છે? એ કુટુંબ, બી ગામ, સી શહેર, ડી સમાજ. જવાબ ડી સમાજ. સમાજમાં શિસ્ત જાળવવા શું જરૂરી છે? એ કાયદો, બી શિક્ષણ, સી નૈતિકતા, ડી ઉપરના બધા. જવાબ ડી ઉપરના બધા.